બળાત્કાર અને પોકસોના ગુનાના આરોપીને મદદ કરવાના બહાને ત્રીસ હજારની લાંચ લેતા પોલીસ કોન્સ્ટેબલ ઝડપાયા. ફરિયાદીના દીકરા વિરુદ્ધ દાખલ થયેલ પોક્સો અને બળાત્કારના ગુનામાં પકડાયેલા ત્યારે આ કામના આરોપી માંગીલાલ કાળુભાઈ પઢિયાર, પોલીસ કોન્સ્ટેબલ વર્ગ ત્રણ, ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન, જિલ્લો સુરેન્દ્રનગર વાળાએ મદદ કરી છે અને કેસ ચાલે છે ત્યારે પણ આરોપી મદદ કરશે, જે મદદના બહાને આરોપીએ ફરિયાદી પાસેથી રૂપિયા ત્રીસ હજારની ગેરકાયદેસર લાંચની માંગણી કરેલ હતી, જે ગેરકાયદેસર લાંચની રકમ ફરિયાદીએ આપવા માંગતા ન હોય. ફરિયાદીએ સુરેન્દ્રનગર એસીબીનો સંપર્ક કરી ફરિયાદ જાહેર કરતા ફરિયાદીની ફરિયાદ આધારે ગોઠવેલા લાંચના છટકા દરમિયાન આ કામના આરોપી માંગીલાલ કાળુભાઈ પઢિયાર, પોલીસ કોન્સ્ટેબલ વર્ગ ત્રણ, ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન, જિલ્લો સુરેન્દ્રનગર ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી આ ગેરકાયદેસર લાંચની રકમ રૂપિયા ત્રીસ હજાર અંગે હાથ ઝડપાઈ ગયા હતા, જેની એસીબીએ ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Story by Vikramsinh Zala, Ahmedabad.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.